હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. ફરીથી એક વખત આપ સર્વનું સ્વાગત છે. તમે બધા લોકો આતુર છો કે આજના રોજ શું પ્રોસેસ થઈ, હાયર ગવર્મેન્ટમાં કયા કયા ડોક્યુમેન્ટ્સ માંગ્યા અથવા તો આખો કાર્યક્રમ સમગ્ર અહેવાલ શું હતો, જેથી તમને આવનારા જે આઠ તારીખ ગ્રાન્ટેડની ભરતી છે એમાં તમને તકલીફ ના પડે. તો આ વિડીયો તમારા માટે જ છે. સૌપ્રથમ તો વાત કરીએ કે આજની આખી પ્રોસેસ શું હતી શરૂઆતથી લઈને એન્ડ સુધી. તારીખ ત્રણ સાત બે હજાર પચીસ આજરોજ સરકારી ઉચ્ચતર માધ્યમિકના શિક્ષણ સહાયકોને ઓર્ડર મળી ગયેલ છે. સૌપ્રથમ તો ઉમેદવારોનું ત્યાં રજિસ્ટ્રેશન કરવામાં આવશે. તમારું જે નામ જિલ્લા વાઇઝ જે ઉમેદવારોની યાદી છે એની સામે તમારી પ્રેઝન્ટ એટલે કે હાજરી જે છે પૂરવામાં આવશે. ત્યારબાદ જે છે તમારા ઓરિજિનલ ડોક્યુમેન્ટ જે છે એની ચકાસણી કરીને જે તમામ તમારા ડોક્યુમેન્ટ છે એ લઈ લેવામાં આવશે. કોઈ ઉમેદવારનું આધાર કાર્ડ કે વાલીનું આધાર કાર્ડ ઓરિજિનલ લેવામાં નહીં આવે, બરાબર. તમારી ટાટની માર્કશીટથી લઈને તમારા જે graduation, post graduation, B Ed, એમએડની જે તમામ માર્કશીટો, ડિગ્રીઝ અને ટ્રાયલ સર્ટિફિકેટ સહિત જે છે ત્યાં જમા કરી દેવામાં આવશે. એક એક એક્સ્ટ્રા એવું હોય તો ફોલ્ડર ફાઇલ લઈને જજો, એમાં તમારે એ કમ્પ્લીટ એમાં જ તમારે ચેક કરાવીને એમાં જ મૂકી દેશે. ફાઇલ ઉપર તમારું નામ લખી દેવામાં આવશે. આ આજે આ વિધિ થઈ, બરાબર. ટૂંકમાં આવી રીતે એમાં જમા કરી દેવામાં આવ્યા. નિમણૂક હુકમ જે છે હુકમ એમને એનાયત કરી દીધા છે. ડોક્યુમેન્ટ ચકાસણી સબમિટ કરી દીધા પછી એમને બધાને જે છે મહેમાનોના હસ્તે નિમણૂક હુકમ જે છે એનાયત કરી દીધેલ છે. ઘણા બધા ઉમેદવારોને જે છે ફોટોગ્રાફ્સ તમે કદાચ વોટ્સઅપમાં જોયા પણ હશે. ઓરિજિનલ ડોક્યુમેન્ટ લઈ લીધા પછી તમને એક પહોંચ આપશે, એક કોપી એમની પાસે રહેશે અને એક કોપી જે છે એ ઉમેદવારને આપી દીધી છે. હવે ઉમેદવારને જે પહોંચની કોપી આપી છે એ ખૂબ જ સાચવીને રાખવાની છે, કારણ કે એ પહોંચ પહોંચ જ તમારો પુરાવો છે કે તમારા ડોક્યુમેન્ટ અહીંયા કચેરીમાં જમા છે, બરાબર. એટલે જ્યારે તમે છ મહિના કે ત્રણ મહિના, આમ તો છ મહિનાનો સમય મેક્સિમમ લાગશે જ, તો છ મહિના પછી જે છે ખરાઈ થઈને ડોક્યુમેન્ટ આવી જશે એટલે તમને જાણ કરવામાં આવશે. ત્યારબાદ તમારે પહોંચ આપીને કચેરીમાંથી તમારા ઓરિજિનલ ડોક્યુમેન્ટ પરત મેળવી લેવાના હોય છે. બીજું, તમને આજે જે છે ત્રણ બાહેધરી પત્રક પણ તમારી પાસે ભરાવ્યા હશે, બરાબર. એટલે કે ત્રણ બાહેધરી પત્રક આપે છે. એમાં જે છે થોડી પોતાનું નામ, કયો વિષય, કઈ સ્કૂલ અને જિલ્લો એ લખવાનું હોય છે અને એ ત્રણે ત્રણ બાહેધરી પત્રક જે છે ત્યાં ડોક્યુમેન્ટ સહિત આપી દેવાના હોય છે. એટલે આટલી વસ્તુ ખાસ એમણે જે છે આજે લીધેલ છે. બીજું, તમને બધાને કદાચ આ પ્રશ્ન સૌથી વધુ હશે, જામીન ખત, સોગંદનામું, ચાલ ચલગત આ બધું આપવાનું કે નહીં? તો મોટાભાગના ઉમેદવારો જે છે આ ત્રણેય વસ્તુ રેડી કરીને જ લાવ્યા હતા, એટલે જે લોકો રેડી કરીને લાવ્યા હતા બધાની પાસેથી લઈ લીધું છે.
ઘણા લોકો ડીઓની સમક્ષ સાક્ષીને લઈને આવ્યા હતા તો સાક્ષી, અને ઘણા લોકો સહી કરાવીને પણ આવ્યા હતા તો પણ એમાં કંઈ વધારે ઇસ્યુ છે નહીં. પણ સહી સાચી, ઉમેદવાર સાચા હોવા જોઈએ, ઉમેદવાર જે સાક્ષીમાં હોય એના આધાર કાર્ડ એમાં અટેસ્ટ કરેલા હોવા જોઈએ નોટરી સાથે, તો એ લીગલ માનવામાં આવે છે. અને જો તમે ન કરાવ્યું હોય જામીન ખત કાં તો સોગંદનામું, ચાલ ચલગત, ચાલ ચલગતમાં નિમણૂકનો જે હુકમ નાખવાનો છે આદેશ ક્રમાંક, એ કોરું રાખીને પણ તમે સહી સિક્કા કરાવી લાવો તો ત્યાં આવીને નાખો. આ આ જે છે આદેશ ક્રમાંક ઓર્ડર નિમણૂક ઓર્ડરમાં જે છે એ જોઈને નાખો તો પણ ચાલે. અને કાલે એટલે કે આજે ન કરાવ્યું હોય તો એ લોકો ઘણાને જે છે આવતીકાલનો સમય પણ આપ્યો છે કે તમે જે છે કરાવીને પછી શાળામાં જમા કરાવી દેજો. તો આ રીતની પ્રોસેસ જે છે આજરોજ રહી છે. આ અમુક જિલ્લાના સર્વે ઉપરથી આ માહિતી આપણને મળી છે. બીજા જિલ્લાઓમાં શું થયું છે એ લોકો કમેન્ટમાં તમે તમારી પ્રોસેસ પણ લખજો. આ બધી પ્રોસેસ જે હું કહું છું એ તમારા જિલ્લામાં પણ થઈ હતી કે નહીં એ તમારે કમેન્ટ બોક્સમાં લખવાનું છે, જેથી બીજા જે ઉમેદવારો છે એમને જે છે માહિતી મળે. અને અહીંયા જે છે કરાવી દીધું હોય તમે આ ત્રણે ત્રણ તો જમા કરી લે છે, નહીં તો બીજા દિવસ માટે તમને ટાઈમ આપે છે. એટલે એમાં બહુ ટેન્શન લેવાની જરૂર નથી. પોલીસ વેરિફિકેશન ક્યાંય માંગતા નથી. આ હજુ એક વખત ચોખવટ કરી દઉં છું, પોલીસ વેરિફિકેશન ક્યાંય પણ માંગતા નથી, એટલે એની ચિંતા કરવી નહીં. હવે આવી તમને જે છે એ શું કહેવાય કે આ તમને રિસિપ્ટ આપશે. તમે જે ડોક્યુમેન્ટ જમા કરાવો છો ને તો અસલ આટલા ડોક્યુમેન્ટ તમારા જે છે લેવામાં આવશે. જો તમારા નામમાં ફેરફાર હોય તો જો ઓરિજિનલ હોય તો જમા કરાવી દેજો અને ઝેરોક્સ હોય તો ઝેરોક્સ જમા કરાવી દેજો. આમ તો ઓરિજિનલ તમે જ્યારે ડોક્યુમેન્ટ વેરીફાઈ કરાવ્યું ત્યારે આપ્યું જ છે, પણ હોય તમારી પાસે એની કલર ઝેરોક્સ કે એવું તો કરાવીને એ પણ તમે જમા કરાવી દેજો. બાકીના બધા ડોક્યુમેન્ટ તમે અહીંયા જોઈ શકો છો ક્રમ પ્રમાણે. આ તમારે બધા રેડી રાખવાના ફોલ્ડર ફાઇલમાં, અને ઓરિજિનલ કેટલા છે એ ગણીને તમને અહીંયા આપવામાં આવશે કે ભાઈ તમારા બત્રીસ ડોક્યુમેન્ટ લીધા છે, એ કમ્પ્લીટ જોઈ લેવું. અને આ પહોંચ જે છે એ બે નકલમાં હશે, એક કચેરી રાખશે જ્યારે બીજી કોપી જે છે એ ઉમેદવારને આપવામાં આવશે. એટલે કે તમને નિમણૂક હુકમ મળશે અને બીજું આ પ્રકારની પહોંચ આપવામાં આવશે, બરાબર. એટલે કે આ જે છે આજ રોજની સમગ્ર પ્રક્રિયા રહી છે. અને આ ઘણા લોકોને જે છે નિમણૂક હુકમમાં લખેલું હશે કે સાત દિવસમાં હાજર કરવાની છે, બરાબર. સાત નિમણૂક હુકમ મળ્યાથી સાત દિવસમાં હાજર થઈ જવું. તો બધાને આવતીકાલથી હાજર કરશે, કારણ કે શાળા સમય પહેલાં હાજર થવાનો નિયમ હોય છે. એટલે કે સાડા દસનો ટાઈમ હોય સ્કૂલનો તો સાડા દસ સુધી સ્કૂલે જવાનું હોય છે. પણ આજે તો પ્રોસેસ જ અગિયાર વાગે શરૂ થઈ, એટલે આજે તો હાજર થવું શક્ય હતું નહીં. એટલા માટે આ બધાને આવતીકાલે હાજર કરવામાં આવશે શાળામાં. અને જે લોકોએ જામીન ખત કે નથી કરાવ્યું એ આવતીકાલ સુધી કરાવીને શાળામાં આપીને હાજર થઈ જશે. એટલે કે આવતીકાલથી એમનો પગાર શરૂ થઈ જશે, બરાબર. પછી બેંક ડિટેલને બધું જે છે તમારી પાસે તમારા આચાર્ય જે છે જે તે ઓફિસે મોકલી દેશે, એટલે આ મહિનાથી તમારી જે પગાર છે એ શરૂ થઈ જશે. બીજું કે તમે જુલાઈમાં હાજર થાઓ છો એટલે તમને છ સીએલ મળવાપાત્ર છે આ વર્ષની, બરાબર. છ સીએલ મળવાપાત્ર છે, એટલે તમે હાજર થાઓ છો પછી તમારે સીએલ મૂકી હોય તો તમે મૂકી શકો છો. તમે જે છે જો તમારે કદાચ સામાનને બધું એડજસ્ટ કરવું હોય તો એ માટે તમે આચાર્ય પાસે રજા માંગી શકો છો.
બીજું, સિનિયોરિટીનું નુકસાન ના થાય, બરાબર? તમે બદલીમાં જ્યારે બદલીમાં ભાગ લેશો આવનારા સમયમાં, ત્યારે તમારી હાજર તારીખ એ તમારી નોકરીની તારીખ ગણવામાં આવે છે અને એ તારીખ સિનિયોરિટીની તારીખ ગણાય છે. એટલે જો કોઈ ઉમેદવાર ચાર તારીખે હાજર થાય છે અને કોઈ ઉમેદવાર પાંચ તારીખે હાજર થાય છે, તો ચાર તારીખે હાજર થનાર ઉમેદવાર એ જે છે ભલે આ પાંચ તારીખે હાજર ઉમેદવાર કરતાં નાનો હશે ઉંમરમાં, તો પણ એ સિનિયર કહેવાશે. એટલે તમારી હાજર તારીખ જે છે એ તમારી સિનિયોરિટી નક્કી કરતી હોય છે. એટલે આ વસ્તુ ખાસ જોવાની છે. જો તમે લેટ હાજર થશો તો તમારી સિનિયોરિટી બદલીમાં પણ પાછળ જશે અને પ્રમોશનમાં પણ પાછળ જશે. આ ખાસ તમારે ધ્યાન રાખવાનું છે. બીજું, શું ગ્રાન્ટેડમાં પણ સેમ પ્રોસેસ હશે? શું ગ્રાન્ટેડમાં પણ આ મેં જે કીધું એ તમામ પ્રક્રિયાઓ સેમ હશે? તો એમાં થોડો ચેન્જ હશે. તો આનો જવાબ છે નો, એકદમ સેમ નહીં હોય. તમારા ડોક્યુમેન્ટ સરકારીમાં જે છે નિમણૂક આપતી વખતે ડીઓ ઓફિસના કર્મચારીઓ ઉઘરાવી લે છે, તપાસ કરીને અધિકારીઓ લઈ લે છે. જ્યારે જે છે ગ્રાન્ટેડમાં તમારા ડોક્યુમેન્ટ એ મંડળ જમા કરતું હોય છે. એટલે કદાચ બની શકે એ દિવસે તમારા ડોક્યુમેન્ટ નહીં લેવામાં આવે, બરાબર? જે ગ્રાન્ટેડનું નિમણૂક નો જે કાર્યક્રમ છે આઠ તારીખે, એ બની શકે કે એ દિવસે, કારણ કે એ દિવસે કાર્યક્રમ કચેરી તરફથી હોય છે, એટલે કચેરી તમને નિમણૂક હુકમ આપી દેશે. બાકી તમને હાજર કોણ કરશે? તો કે મંડળ હાજર કરશે, બરાબર? આમાં તમને ડીઓ નિમણૂક આપી દે છે સરકારીમાં તો, પણ ગ્રાન્ટેડમાં મંડળ હાજર કરતું હોય છે. એટલે તમારા ઓરિજિનલ ડોક્યુમેન્ટ જે છે એ મંડળ હસ્તક રહેતા હોય છે. એ ખાસ સૌથી મોટો ડિફરન્સ પ્રોસેસમાં છે, જે તમારે ધ્યાનમાં લેવાનો છે. બની શકે કે સોગંદનામું, જામીન ખત અને ચાલ ચલગત પણ મંડળને જ આપવાનું આવશે, બરાબર? એ પણ બની શકે. આમ તો મંડળ જ જમા કરશે એવું માહિતી છે ત્યાં સુધી. એટલે આ વસ્તુ પણ તમને મંડળ, હવે મંડળ જો જમા કરે તો એ એ જ દિવસે એટલે કે આઠ તારીખે શક્ય રહેશે નહીં. તો તમારે નવ તારીખે તમામ અસલ દસ્તાવેજો અને આ બધું જે છે ત્યાં જે છે એટલે કે મંડળ મંડળને આપવાનું થાય જે તે શાળામાં. હવે આમાં તમારે આઠ તારીખે ઓરિજિનલ ડોક્યુમેન્ટ લઈને તો જવાના જ છે, બરાબર? એટલે નવ તારીખે જમા કરાવવાના એવું ગણીને પાછા આઠ તારીખે ખાલી નિમણૂક હુકમ લેવા જવું નહીં. બધું લઈને તો સેમ પ્રોસેસ સેમ જ સમજીને ચાલવાનું. ખાલી અહીંયા તમારા ડોક્યુમેન્ટ do કચેરીએ લીધા સરકારીમાં, જ્યારે ગ્રાન્ટેડમાં મંડળ લેશે, બરાબર? એટલે બીજા દિવસે લે છે કે શું કાર્યક્રમ છે એ કદાચ આગલા દિવસે સૂચના આવી જાય. બાકી બધી જ પ્રોસેસ સેમ છે. ત્રણસોના સ્ટેમ્પ પેપર પર જામીન ખત કરાવીને જવાનું છે, બે સાક્ષીઓની સહી હોય એમાં, અને જે છે બે આધાર કાર્ડ જે સાક્ષીઓ છે એના જોડી દેવાના એમાં. પછી પચાસ રૂપિયા પર સોગંદનામું છે અને ચાલ ચલગત છે, બરાબર? તો આ બધી વસ્તુ તમારે રેડી કરી દેવાની છે. આ તમામ વસ્તુની ઝેરોક્સ કરાવીને જજો, ખાસ સૂચના, બરાબર? સરકારીમાં જે છે આવું થયું કે ઓરિજિનલ ડોક્યુમેન્ટ સાથે એક સેટ તમારે જમા શું કરાવવાનું છે, તો આમ બાકી તમામ પ્રોસેસ જે છે સરખી છે. નિમણૂક ઓર્ડર તમને આપવામાં આવશે કચેરી તરફથી અને ઓરિજિનલ ડોક્યુમેન્ટ પણ તમારા જે છે, જે પણ ઉઘરાવે હવે એ મંડળ લે તો એની સાથે એક સેટ ઝેરોક્સ પણ તમારે તમામ રાખવાનો છે. એની સાથે સોગંદનામાની ઝેરોક્સ, પછી તમે ચાલ ચલગતનું કઢાવી દીધું હોય તો એની ઝેરોક્સ અને જે છે જામીન ખતની પણ ઝેરોક્સ તમારી પાસે રાખવાની છે. આ ખાસ તમે બે બે સેટ કરાવી જ રાખજો. એક્સ્ટ્રા ઝેરોક્સ થાય તો કરાવી રાખજો પોતાની માટે, એક સેટ ઝેરોક્સ કદાચ માંગી લે, બરાબર? તો આટલી વસ્તુ તમારે તૈયારી રાખવાની છે, બરાબર? એક વખત હાજર થઈ જજો, પછી રજાની બહુ ચિંતા કરતા નહીં. Thank you for watching અને અગેન બધાને ખૂબ ખૂબ શુભકામનાઓ. Thank you, જય હિન્દ.